ટ્રમ્પની દાદાગીરીથી કંટાળીને હવે તો અમેરિકાના પરમ મિત્ર ગણાતા એવા યુરોપિયન દેશોએ પણ એને આંખો બતાવવા લાગી છે. હવે ટ્રમ્પની ખરાબ નજર ગ્રીનલેન્ડ પર પડી છે. ગ્રીનલેન્ડની માલિકી ડેનમાર્ક પાસે છે અને આ જ ડેનમાર્ક અત્યાર સુધી અમેરિકાનું પરમ મિત્ર રહ્યું છે. આશ્ચર્યની વાત હોય તો એ છે કે ડેનમાર્ક અમેરિકાની આગેવાની હેઠળના નાટો સંગઠનનું જ સભ્ય છે, પરંતુ જ્યારે રક્ષક જ ભક્ષક બની જાય અને દોસ્ત જ લૂંટવા માટે આવે ત્યારે શું કરવું? સમજવા જેવી વાત એ છે કે ડેનમાર્કનો નાટોમાં જોડાવાનો મુખ્ય હેતુ જ એ હતો કે જો તેમના પર કોઈ દેશ હુમલો કરે તો અમેરિકા સહિતના દેશો તેની પડખે ઊભા રહે. પણ અહીં તો ગંગા ઉલટી વહી રહી છે. ખુદ અમેરિકા જ ડેનમાર્ક પાસેથી ગ્રીનલેન્ડ પચાવવા માટે નીકળ્યું છે. ડોનાલ્ડ ટ્રમ્પ અને તેમના વહીવટીતંત્રના નેતાઓ છેલ્લા કેટલાક સમયથી એક જ રટણ રટી રહ્યા છે કે અમારે ગ્રીનલેન્ડ જોઈએ છે. આ નિવેદનોએ સમગ્ર યુરોપમાં ફફડાટ ફેલાવી દીધો છે. યુરોપિયન દેશોના નેતાઓને હવે ડર છે કે જો આજે અમેરિકા ડેનમાર્ક પાસેથી ગ્રીનલેન્ડની માંગણી કરે છે તો આવતીકાલે આખા આખા યુરોપ પર પોતાનો દાવો કરી શકે. આ જ કારણે હવે વિશ્વના શક્તિશાળી દેશોએ ટ્રમ્પની દાદાગીરી પર ફૂલ સ્ટોપ મૂકવાનો મક્કમ નિર્ધાર કરી લીધો છે. ગ્રીનલેન્ડના મુદ્દે હવે ડેનમાર્ક એકલું નથી, બલકે કેનેડા સિવાય France, Germany, Italy, Poland, Spain, Netherland અને બ્રિટન જેવા દેશો પણ તેની વારે આવ્યા છે. આ તમામ દેશોએ એક અત્યંત દુર્લભ જોઈન્ટ સ્ટેટમેન્ટ જાહેર કરીને અમેરિકાને સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપી કે ગ્રીનલેન્ડ એના લોકોનું છે. ડેનમાર્ક અને ગ્રીનલેન્ડના મામલે નિર્ણય કરવાનો અધિકાર માત્ર ને માત્ર ડેનમાર્ક અને ગ્રીનલેન્ડને જ છે. અમેરિકાએ જ્યારથી વેનેઝુએલાના નેતા નિકોલસ માદુરોને પકડી પાડ્યા ત્યારથી ડેનમાર્ક અને ગ્રીનલેન્ડમાં ફફડાટ છે. અહીં ડર લાગી રહ્યો છે કે ગ્રીનલેન્ડની પણ એવી જ દશા થઈ શકે છે, કેમ કે ટ્રમ્પના દિમાગનું ખરેખર અત્યારે કાંઈ જ ઠેકાણું નથી. ટ્રમ્પે તર્ક આપતા કહ્યું છે કે અમને ગ્રીનલેન્ડની સખત જરૂર છે. અત્યારે ગ્રીનલેન્ડની આસપાસ બધે જ રશિયન અને ચાઇનીઝ જહાજોનો જમાવડો જોવા મળી રહ્યો છે. અમેરિકાની સુરક્ષા માટે આ એક જોખમી છે. હવે ટ્રમ્પ કોઈ પણ દેશ પર કબજો કરવા માટે કોઈને કોઈ બહાનું શોધવામાં ઉસ્તાદ બન્યા છે. ટ્રમ્પે એમ પણ કહ્યું કે ગ્રીનલેન્ડ પર ચીનનું રોકાણ વધ્યું હોવાના કારણે એનો પ્રભાવ વધારે છે.